જી નમસ્તેલા કોણ બોલો છો રૂપાલા રાજ્યસભા રાજકોટ લોકસભા રાજકોટ પાટણ થી દરબાર નો કોલ હતો મોતીયા બોલો હા આપનો મિસ કોલ હતો એટલે જ નથી

પછી તમે હવે ભગવાન શ્રી રામ ને તમે કઈ રીતે માનો છો ઈષ્ટદેવ ઈષ્ટદેવ માનો છો તો એ બાપુ એવું છે કે હું વાત આખી કરતો તો વાલીની અંતિમ વિધિ વખત ની હા એને વાલી રાવણ ને ડરાવી શકતો હતો રાવણ વાલી થી પીતો તો એમ બોલવાનું હતું એની જગ્યાએ વાલી થી રામ બીતો તો એમ બોલાઈ ગયું સાહેબ રામ રામકુલ છે ક્ષત્રિય હતા અમારા દરબાર હતા વિરોધી શો બોલો ના ના બિલકુલ નહીં આખી કેસેટ મારી કાર્યક્રમ ની સાંભળી તમે દુશ્મન બની ગયા ના એવું અમારા તમારું બાપુ શું બગાડેલું પણ હું તમને કઉ તમે આખી કેસેટ સાંભળી લો પ્રશ્ન એમાંથી આ ટુકડો કાઢી ને આ આપણા મારા હિત શત્રુઓ એને ફેલાવે પણ તમે તમે આખી આખી વાત સાંભળો તમને જ ખ્યાલ આવી તમે જે શબ્દો હાલ નાખ્યા છે જે વિડીયો મારું શું મેવા જતો હતો વાલી થી રાવણ બીધો હતો રાવણ તો બરાબર છે હું એમ કેવા જતો એને બદલે મારી થી બોલાઈ ગયું એમ કે વાલી થી રામ બીજો હતો એ વખતે મેં એવું કહ્યું હતું કે કેટલાક રાજાઓ એ વખત ના મોગલો ની સામે ઝૂકી ને એમની સાથે રોટી બેટી વ્યવહારો કરેલા એટલે એ કેસે છે અંગ્રેજો નહીં અંગ્રેજો નહિ ભાઈ મોગલો હા મોગલોને આપી હતી રાજા એ આપી હતી બોલો આપડે અકબર હા અકબર જોધા અકબર આપણો બાર થી આવેલો જોધાભાઈ તો આપડા રાજસ્થાન ના હતા ને તમે ભગવાન શ્રી રામ નું તો અપમાન તો ખરેખર એવું ખોટું કર્યું છે ને

એને ખ્યાલ હોય એટલે એવું ન કરે ને બાપુ હેલો હાજી તમે ખાલી એક વાર પાટણ પહોંચો પાટણમાં આવીને આવ્યો એક શબ્દ બોલી દો બાપુ સાહેબ તમને ખબર પડે કે આ દરબારો શું છે બોલો પણ બાપુ હું જ્યાં બોલ્યો ને હા ન્યાય દરબારો હાજર હતા એને ખ્યાલ હોય એ તો એવું કરે

રામ એમના ડરતા હતા વાલી ના ના એમ તો કઉ છું તો ખરો હું તો હું એનું વર્ણન આખું કરતો હા અને વાલી રામે એને માર્યા પછી વાલીએ એના પુત્ર અંગત નો હાથ રામ ને હોય તો તમે સાહેબ હવે એક જ વાર ઉત્તર ગુજરાત નો આવી અને મહેસાણા પાટણ બનાસકાંઠા એક ધબા કરીને બતાવો અને આવો એક શબ્દ છત્રી વિશે બોલો તો અમારી શું તાકાત છે તમને તાકાત સાહેબ હવે બતાવી છે હલો એવું તમારે એ પ્રસંગ જ નથી આવવાનો કારણ કે મારી લાઈફ માં આ બધી ઘટનાઓ બનેલી જ નથી તમે મારા ભાષણો યુટ્યુબ ઉપર છે સાંભળી શકો છો એટલે તમને ખ્યાલ આવશે હું હું બોલું એમ નહીં તમે ક્ષત્રિયો તમારું શું બગાડી છે શકો હું તમે મારું એક ભાષણ તો દેખાડો કે આમની વિરુદ્ધ નું મારું આ શબ્દો પકડાય છે અને ભાષણ નથી પકડાતું ક્ષત્રિયો દરબારે રજવાડા વખતે શું શું આપેલું છે સાહેબ તમને ખબર છે ને

અમે તો રજવાડા વખત સરદાર સરદાર સાહેબ ને આખા રજવાડા આપી દીધેલા એના બદલે તમે એના સમાજ ના થઈ અને અમારા ક્ષત્રિયો ની વાત ઉડાડો એટલે અમને તો બહુ દુઃખ થાય છે ના પણ એ તમે સાંભળ્યું નથી એટલે સાંભળી લો તમે તો નો થાય તો તમને નો થાય તો રામ વિશે ખરાબ બોલી જો કદા રજવાડા વિશે ખરાબ બોલી જો તમે એક જ કામ કરો તમે પાટણ માં આવી હલો હાજી હાજી

નહીં એને મારા વિશે પૂછવું તમારા મારા માટે નથી કેતો હાલ તમે દિલ્હી છો ગુજરાત માં છો અમરેલી યાર અમરેલી છો અમરેલી સાહેબ એક વાત તમને પૂછવી છે તમારી ટિકિટ રદ કોને કરવાના દીધી નરેન્દ્ર મોદી સાહેબ ના કરવા દીધી કે અમિત શાહે ના કરવા દીધી તમારી ટિકિટ રદ કોને ના કરી એ મને ખાલી સાહેબ હિસાબ આપો ને તમારો એ કોઈ એને ખબર હોય બાપુ એ મને નો ખબર હોય હા ઈ મને નો ખબર હોય નાણાગઢ ટિકિટ તમે રદ ના કરવા દીધી કે નરેન્દ્ર મોદી સાહેબે ના કરવા દીધી કે અમિત શાહે ના કરવા દીધી કોની તમારી હું તો નિર્ણય ના કરી શકું મને તો એવું લાગે મારો તો હક નો હોય ને ઉમેદવાર તરીકે પોતે કોઈનો નિર્ણય નો કરી શકે કોઈ પણ હું નહીં કોઈ પણ પણ તમે તો મને તો એવું લાગે છે કે અમિત શાહ ના બાપ તમે લાગો છે બોલો એવું એવું બધું એવું લાગે છે એવું ના હોય પણ હવે મહેરબાની કરીને કોઈ સક્રિય વિશે આવી ખરાબ ટિપ્પણી કરશો નહીં અને ક્ષત્રિયો ઊંઘેલા જગાડશો નહીં હવે મહેરબાની કરો ભલે ભલે